મારું નામ જયસિલ પટેલ છે હું રાણીપુરા ગામનો વતની છું અમારા ગામની ગ્રામ પંચાયત કચેરીનું કામ છેલ્લા ત્રણ વર્ષ જેટલા સમયથી ચાલી રહ્યું છે મંડળેગા યોજના હેઠળ ચાલતા કામમાં ખૂબ જ દિલાસ જવાબદાર ઇજારાદાર તથા તાલુકા પંચાયત ઝગડિયાના જવાબદાર અધિકારીઓ દ્વારા રાખવામાં આવી છે કામ શરૂ થયા બાદ લગભગ દોઢ બે વર્ષ સુધી આ કામ બંધ રહ્યું હતું ત્યારબાદ ગ્રામજનો ગામના સરપંચ અને તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા તાલુકા પંચાયતમાં રજૂઆત બાદ ગત ઓક્ટોબર નવેમ્બર માસમાં આ કામ શરૂ કરવામાં આવ્યું હતું પરંતુ તે પણ છેલ્લા બે ત્રણ મહિનાથી કામ બંધ થઈ ગયું છે હાલમાં અધૂરી હાલતમાં છે અને કોઈ કોન્ટ્રાક્ટર કે કોઈ જવાબદાર અધિકારી આ કામ જોવા માટે આવતા પણ નથી ત્યારે ગ્રામજનો વતી મારે એટલું જ કહેવું છે કે સરકાર મોટા ઉપાડે મનરેગાની આટલી મોટી મોટી જાહેરાતો કરે છે પરંતુ તેની પર પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી જે વ્યાજબી નથી આજે રાણીપુરા ગ્રામ પંચાયતના ટલાથી સરપંચ ચૂંટાયેલા સભ્યો ગ્રામ પંચાયત કચેરી વગર એટલી હાલાકીનો સામનો કરી રહ્યા છે કે તે કહેવું મુશ્કેલ છે દર માસે યોજાતી મીટિંગ લોકોના કામો પણ આ કચેરીના અધૂરા કામના કારણે અન્ય સ્થળે નાની રૂમમાં કરવા પડે છે જેથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તાલુકાના અધિકારીઓને ગ્રામજનો વતી એટલું જ નિવેદન છે કે સત્વરે આ કામ પૂરું કરવામાં આવે જેથી રાણીપુરા ગ્રામ પંચાયતની કચેરી ફરીથી કાર્યરત થાય અને લોકોને પડતી હાલાકી દૂર થાય